અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પેઇનલેસ પથરીની સારવાર ઉપલબ્ધ. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ફક્ત બે દિવસમાં દસ દર્દીઓને લિથોટ્રિપ્સીથી ઓપરેશન વગર પથરીની સારવાર કરાઈ છે. આ અંગે વધુ વિગતો આપતા સિવિલ હોસ્પિટલના યુરોલોજી વિભાગના વડા ડોક્ટર શ્રેણિક શાહે જણાવ્યું હતું કે લિથોટ્રિપ્સી એટલે એ સારવાર કિડની અને મૂત્રમાર્ગમાં રહેલા પથરીને તોડવા માટે એક સુરક્ષિત અને અસરકારક, દર્દી માટે અનુકૂળ સારવાર પદ્ધતિ છે. ડોક્ટર શ્રેણિક શાહે વધુમાં જણાવ્યું હતું કે બે દિવસમાં ત્રણ વર્ષથી લઈ નેવ્યાસી વર્ષ સુધીના દસ દર્દીને કિડની અને પેશાબના માર્ગમાં રહેલ એક પોઈન્ટ પાંચ સેમીથી બે સેમી સાઇઝની પથરીને લિથ લિથોટ્રિપ્સીની મદદથી સફળતાપૂર્વક સારવાર કરવામાં આવી છે. આ દર્દીઓની પથરી સંપૂર્ણપણે દૂર થઈ છે અને દર્દીઓ હાલ સંપૂર્ણ સ્વસ્થ છે. બીજા ચાલીસ જેટલા પથરીના દર્દીઓ વેઇટિંગમાં છે. તેમને જલ્દીમાં આ પદ્ધતિથી સારવાર કરીને દર્દમુક્ત કરવામાં આવશે.
ગુજરાત સરકાર દ્વારા સિવિલ હોસ્પિટલને અત્યાધુનિક લિથોટ્રિપ્સી મશીન આપવામાં આવ્યું છે, જેના થકી એમ કહીશું કે છેલ્લા બે દિવસમાં દસ દર્દીઓ પથરી મુક્ત થયા. વન પોઈન્ટ ટુથી માંડીને વન પોઈન્ટ ફાઇવ સેન્ટીમીટરની પથરી માત્ર એકથી દોઢ કલાકમાં એના વેવ્સથી, લિથોટ્રિપ્સીના વેવ્સથી એ ભૂક્કો થઈ જાય અને પેશાબ વાટે બહાર નીકળી જાય. શરીર પર ચીરો મૂક્યા સિવાય, કોઈ પણ જાતના મેજર સર્જરી સિવાય પેશન્ટ મ્યુઝિક સાંભળી શકે, પેપર વાંચી શકે અને સાથે સાથે એની પથરીની સારવાર થાય. એક કે બે કલાકમાં એ પથરી મુક્ત થઈ જાય, પીડા મુક્ત થઈ જાય એવી સુવિધા હવે સિવિલ હોસ્પિટલમાં અવેલેબલ થશે. આના માટે કોઈ વ્યક્તિએ પ્રાઇવેટમાં જવું નહીં પડે અને આ સેવા ખુલ્લી મૂકી અને એવું કહીશું કે અત્યારે જ અમારી પાસે ચાલીસ દર્દીઓનું વેઇટિંગ છે અને દરેકે દરેક વ્યક્તિને એનું વેઇટિંગ થોડાક જ દિવસમાં પૂર્ણ થશે એવી યુરોલોજી ડિપાર્ટમેન્ટ તરફથી જાહેરાત કરાઈ છે અને રોજે રોજ એવા દર્દીઓને ઉપચાર મળી રહ્યો છે. ખૂબ આનંદ થઈ રહ્યો છે જ્યારે આવી એક સારી સુવિધા એક સરકારી હોસ્પિટલમાં આપણે ઉપલબ્ધ કરાવી અને એના માટે સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનીશું.